તો ભાઈ આપણે અહીંયા દેહમાં આવ્યા હતા તો આપણે આપણા મઢે તો જવું જ પડે. તો તમને અમારો મઢ દેખાડીએ એકવાર, તમે મઢ જોઈ લેજો એટલે. આ જોઈ લો, આ ઉપર મેરડીમાંનો ફોટો, ચામુંડમાંનો ફોટો. હાલ આવો. હાલો ભાઈ સુનિલભાઈ, દરવાજો ખોલો. આગળ અહીંયા ટંકોરી મેકેલી છે. હા ભાઈ, અમારો મઠ છે. આ જોઈ લો, સુનિલભાઈ જાય છે આગળ આગળ. આપણે અહીંયા માતાજીનો, મેરડીમાંનો અને અહીંયા ચામુંડમાંનો. ઉપર તમે ફોટાને એવું જોઈ શકો છો માતાજીના. આ ખોડિયારમાંનો ફોટો અહીંયા. મિત્રો, આ રીતનો અમારો મઠ છે અને તમને લાઇટિંગ બાઇટિંગ બધું દેખાડવામાં આવશે. તો લાઇટિંગ તમે જોશો, મઠ એક નંબર બનાવેલો છે. અમારે આ સુનિલભાઈ છે એ બનાવેલો છે. તો લાઇટિંગ કરીને તમને દેખાડશે. સુનિલભાઈ, લાઇટિંગ કરીને દેખાડો તો. હા જો, કલર કલરની લાઇટ મેકેલી છે ને આ બાજુ લાઇટ મેકેલી છે.
હા, જે ઉડી ગયેલું છે એટલે.
હા, થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, થોડી વાર તપશે એટલે પરફેક્ટ થઈ જાય. તો આપણો મઠ આવી રીતનો છે. આપણો મઠમાં કેટલા ખર્ચો આવ્યો હતો આપણે?
પાંચ છ લાખ આજુબાજુ આવેલું છે.
પાંચ છ લાખ આજુબાજુ મિનિમમ, ઓછામાં ઓછો એટલો ખર્ચો આવેલો છે.
ઓછામાં ઓછો.
તમારે મસ્ત વસ્તુ બની જાય છે. મઠ બઠ તમારે મસ્ત બનાવેલો છે. આ સુનિલભાઈ આપણે જો
હા, જો ભાઈ.
લાઈટ થઈ ગઈ છે મિત્રો.
આપણી લાઇટ થઈ ગઈ છે. હવે તમારે આમ જુઓ મઠનો શો કેમ કેવી રીતના આવે છે. આ અહીંયા મંદિર છે અને અહીંયા લાઇટો ને એવું ડેકોરેશન છે. આ આપણે કલ્પેશભાઈ. તો મિત્રો, આ માતાજીને અહીંયા હાર ચડાવેલો છે. આ એક અહીંયા માતાજીને હાર ચડાવેલો છે. આ ચામુંડામાં અમારા કુળદેવીનો હાર ચડાવેલો છે. પછી અહીંયા ગણપતિ દાદાનો ફોટો છે. આ સિંગડા સિકોતેરમાં અને આ પઠ્ઠાપીરનું છે. અને અહીંયા મા મેલડીના હાર ચડાવેલો છે. તમે જોઈ શકો છો તેમ.
હા, ત્રિશુલ ભીમડિયા દાદા.
આ આપણે ત્રિશૂળ છે એ ભીમડિયા દાદાનું છે. તો મિત્રો, આવી રીતનો અમારો મઠ છે અને મા ચામુંડમાં અમારા કુળદેવી છે અને મેલડીમાં અમારે પૂજાય છે એવી રીતનું છે. તો મિત્રો, મેલડીમાના નામ ઉપર અને ચામુંડમાના નામ ઉપર જય માતાજી એકવાર કોમેન્ટમાં લખી નાખજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
તો આવી રીતનો આપણો મઢ બનાવેલો છે સુંદર મજાનો. તો હવે આપણે સ્લેબ પીડેલો છે તો આપણે ઉપરથી નજારો દેખાડશું અને ઉપર ભાઈ ધજા બજાના છે ને બધું મસ્ત વસ્તુ છે, તો ઉપર બી બતાવશું તમને. વ્લોગમાં બન્યા રહેજો. આ મિત્રો બહારની સાઈડ એક ધજા રાખેલી છે અને અહીંયા ખાસ કરીને એક સૂચના આપવામાં આવેલી છે, દરેક ભાઈઓને જણાવવાનું કે કોઈ પણ જાતનો નશો કરી અને મઢમાં આવવું નહીં, ખાસ નોંધ લેવી હુકમથી. એટલે કે અહીંયા નશો અને નશાકારક પદાર્થો કરીને આવવાની મનાય છે, એટલે કે દારૂ ને માવો ને એવું ખાઈને આવવાની મનાય છે. તો મિત્રો આ એક ખાસ તમારે નોંધ લેવી પડે. તો મિત્રો હવે આપણે ઉપર જઈએ છીએ, ઉપરથી કેવો નજારો આવી દેખાડી તમને. આ બે ઉપર જાય છે, હું એની વાહ વાહ જાઉં છું. આ ઉપરનો નજારો તમારે કે આમ અહીંથી દેખાશે. અને આ મેન ત્રણ ધજા લગાડેલી છે. આ એક પાણીનો ટાંકો છે ને તે આપણે પાણીની વ્યવસ્થા, મોટર બોટર બધી વ્યવસ્થા રાખેલી છે. અને આ આપણો મઠ છે. હું કેવું સુનિલભાઈ તમારું? હું કેવું કલ્પેશભાઈ તમારું?
આ અમારો મઠ છે ભાઈઓ, જરૂર મુલાકાત કરવા આવો અને બ્લોગમાં બિના રહો.
હું મઠની મુલાકાત લેવાનું કહે છે કલ્પેશભાઈ. અને વ્લોગને તમે લાઈક કરતા નથી તો વ્લોગને લાઈક કરો એમ કહે છે, તો તમને આવા નવા બીજા વીડિયો માતાજીના અને મંદિરના તમને જોવા મળી રહેશે. આ હામમાં ધાબો દેખાય છે એ સુનિલભાઈનો છે અને પહેલી બાજુ દૂર ધાબો દેખાય છે, ઓલો ધાબો, એ આપણું ઘર છે. આ મારો મારું ઘર છે, આ કલ્પેશભાઈનું ઘર છે. એટલે ભાવેશભાઈ આપણે યારે આવે ને એનું ઘર છે ને આ મારું ઘર છે. તો મિત્રો ખાસ ખાસ કરીને છે ને અગાસી ઉપર તમારે પવન ને એવી બધી વ્યવસ્થા છે અને તમારે અહીંયા મજા આવે. આમ રાત્રે તમે આવશો તો ઠંડો ઠંડો પવન આવશે અને ટૂંકમાં તમારે અમારે એકવાર મઢની મુલાકાત લેવાની જરૂર છે, કેમ કે મસ્ત મજાનો ખર્ચો કરી મસ્ત મજાનો મઢ ઊભો કરેલો છે. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બસ એટલું જ કહેવાનું છે.